નિરાતે જ્યારે વિચાર કરીએ, એક કીડી, વિચાર તો કરો, એ કીડીની આંખની અંદર એક હજાર લેન્સ હોય છે, આવું વૈજ્ઞાનિક લોકોએ સાબિત કર્યું. એ નાની એવી કીડી હશે તો એ કીડીનું પેટ કેવડું, કીડીના પેટની અંદર વળી આંતરડા કેવડા હશે, એને કેમ ગોઠવણી કરી હશે, તમે વિચાર તો કરો ક્યારેક એમ. ભગવાને એનુંય ધ્યાન રાખવાનું. એક કીડીને કણ અને આપણે બોલીએ હાથીને મણ, અને વિચાર કરો આ જગતની અંદર એવા કેવા જીવ છે કે જે એ કીડીને કણ હોય તો ભગવાન એને પૂરું કરે. અને કોઈને જમવા માટે ઘણાની તો લાખ રૂપિયાની થાળી પડે, બપોરે જમે ને એટલે એક લાખની એક થાળી થાય. ઓલો ડાલા મથો સિંહ શિકાર કરવા માટે નીકળે અને કોઈ ભેંસનો શિકાર કરે એટલે ભેંસ હોય લગભગ મને એમ છે એકાદ લાખની થાય ને, એક ઉપર એક લાખ ઉપરની ભેંસ હોય, સીધો શિકાર કરી નાખે. એનો વિચાર કરો ક્યારે એનું પેટ ભરાય, તો ભગવાન એનું ભરણ પોષણ કરે છે અને ઓલા કીડીને કણે ભગવાન આપી દે. બરાબર કેવું આ સંચાલન. એટલે કવિએ કહ્યું, પૃથ્વી તણો પિંડો કર્યો રજલાવતો ક્યાંથી હશે, આ જગચાક ફેરવનાર કુંભાર બેઠો ક્યાં હશે. ભગવાન પરમાત્માએ આ વિરાટ સૃષ્ટિ બનાવી છે, તો આ સૃષ્ટિ, આ આખી પૃથ્વી બનાવી. આપણે કંઈ મકાન બનાવવું હોય તો એમાં માટી જોઈ, રેતી જોઈ, તો ભગવાને આ પૃથ્વી બનાવી તો આ પૃથ્વીની માટી ભગવાન પરમાત્મા ભેગી ક્યાંથી કરી હશે? કે પૃથ્વી તણો પિંડો કર્યો રજલાવતો ક્યાંથી હશે, જગચાક ફેરવન
ચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે?
કાળી કાળી વાદળીનો એ ગોવાળ કેવો હશે, આકાશના ઘડનારના ઘરને ઘડિયા કોને હશે.
આ કાળી કાળી વાદળીઓ તણો એ ગોવાળ એ કેવો હશે? વગર આંચળે આભને દોહનાર એ ગોવાળ ઊભો ક્યાં હશે?
આપણે મકાન બનાવીએ ને તો મકાન બનાવનાર કોઈ કારીગર હોય, કડિયા હોય, તો ભગવાને પણ આપણી ઉપર આ આકાશરૂપી છત, આ પૃથ્વી આપણને તળિયું આપી દીધું, તો એ ભગવાનનું ઘર કોણે બનાવ્યું હશે, એનો ઘડવૈયો કોણ હશે, એનું ઘર ક્યાં? કલ્પના કરી. છેતરે નહીં છેતરાયના અબજોનો આડતિયો દિશે, સૌના હિસાબ ચૂકવે એ શેઠિયો કેવો હશે.
સહુના હિસાબ ચૂકવે એ શેઠિયો કેવો હશે.
બધાના હિસાબ ભગવાન પરમાત્મા બરાબર રાખે, છેતરે નહીં છેતરાય ને. આપણને એમ થાય કે આપણે બીજાને છેતરી લીધા, તાકાત નથી, આપણે કોઈને છેતરી ન શકીએ, છેતરાય નહીં. ભગવાન બધાના હિસાબ બરાબર રાખે.